સાહેબ, ભાગવતનો એટલો બધો મહિમા છે, જો શ્રદ્ધાથી એક આસન ઉપર બેસીને સાંભળીએ ને, અરે આ ભાગવતની પરિક્રમા કરીએ ને, તો પણ માણસનું જીવન સાર્થક થયેલું ગણાય છે. એ ફળ આપ્યા વગર રહેતો નથી. યુદ્ધના મેદાનની કથા, મહાભારતના યુદ્ધની કથા, ભીષ્મની સ્તુતિની કથા, બાણસૈયા ઉપર ભીષ્મ સુતા, મકર સંક્રાંતિએ મૃત્યુ માંગ્યું. સાહેબ, ઈચ્છિત મૃત્યુનું વરદાન ભીષ્મ દાદા લે છે. પાંડવોને રાજ મળે છે. ભગવાન કૃષ્ણ વિદાય લેતી વખતે પાંડવોને કહેતા ગયા હતા કે હું સ્વધામ જાઉં એમ તમને ખબર મળે ને પછી તમે કોઈ અહીંયા નહીં રોકાતા, કેમ? પછી કલયુગ આવશે, તમે હિમાલય જતા રહેજો. ખબર મળતાની સાથે જ પરીક્ષિતને રાજ સોંપી પાંડવો હિમાલય પ્રયાણ કરી ગયા. પછી પરીક્ષિતને કલયુગનો પરિચય થાય છે. એક પગે ઉભેલો નંદી, સાહેબ, નંદી એ ધર્મનું પ્રતીક છે, એટલે તો ભોળાનાથ એને સદૈવ એની સામે રાખે છે. નંદી કોણ છે? ધર્મ છે. અને ધર્મના ચાર ચરણ છે એમ ભાગવત કહે છે. કેટલા? સત્ય, દયા, તપ અને દાન, આ ચાર ચરણ છે. કલયુગમાં સત્ય નથી સાહેબ, કલયુગમાં દયા નથી, કલયુગમાં તપ નથી. છે તપ? કથા આસન લગાવીને સાંભળવી જોઈએ, એને બદલે આજે પચીસ પચીસ વર્ષના ખુરશી હોદે, પલાઠી વાળીને બેસી શકતા નથી. સાહેબ, શું કેવું છે તપ? જે એક આસન લગાવીને બેસી ન શકે, તમે શું ખાક હિમાલયમાં જઈને તપ કરવાના છો? પહેલો જ કલયુગમાં તપ નથી. એ તો પૂજ્ય દાદા જેવા કોક વિભૂતિ જ તપ કરી શકે સાધનાથી પોતાના જીવનને આગળ. બાકી કલયુગમાં તપ નહીં હે સાહેબ.